બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. રાજકોટમાં પરશોત્તમ રૂપાલા ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. હનુમાન જયંતિ નિમિત્તે મંદિરમાં દર્શન કરી રહ્યા છે રૂપાલા. બાલક હનુમાનજી મંદિરે પરશોત્તમ રૂપાલાએ દર્શન કર્યા. ધારાસભ્ય ઉદય કાનગડના કાર્યાલય ખાતે પણ ભજન સાંભળશે રૂપાલા. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજકોટથી ગૌરવ દવે લાઈવ જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જઈશું. ગૌરવ, રૂપાલા સતત પ્રચાર પ્રસારમાં વ્યસ્ત છે, તેની વચ્ચે આજે તો હનુમાન જયંતિ પણ છે. હનુમાનજીના મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા છે રૂપાલા. આગળનો શું કઈ કાર્યક્રમ રહેશે તેમનો?
ચોક્કસ નિધિ, આપને સીધા દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. આજે દેશભરની અંદર હનુમાન જયંતિની જ્યારે ઉજવણી છે તે થઈ રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા છે કે તેઓ અત્યારે પેડક રોડ ખાતે હનુમાનજી મંદિરે છે તે પહોંચ્યા છે અને તેઓ અત્યારે હનુમાનજીના દર્શન છે તે કરવા માટે પહોંચ્યા છે. જે રીતના ચૂંટણી પ્રચાર છે તે ચાલી રહ્યો છે અને આજે હનુમાન જયંતિ છે ત્યારે મોટી સંખ્યાની અંદર તેઓ કાર્યકર્તાઓ સાથે પેડક રોડ પર જે હનુમાનજીનું મંદિર આવેલું છે, જ્યાં યજ્ઞ છે તે કરવામાં આવી રહ્યો છે અને તે યજ્ઞ કુંડ છે કે ત્યાં તેઓ અત્યારે પહોંચ્યા છે અને તેઓ દર્શન છે તે કરવાના છે. જે રીતના ચૂંટણીના પ્રચારો ચાલી રહ્યા છે અને તેની વચ્ચે જ્યારે હનુમાન જયંતિના દિવસે આજે મોટી સંખ્યાની અંદર તમામ લોકો છે તે હનુમાન જયંતિના દર્શન છે તે કરતા હોય છે અને અત્યારે તેમની સાથે રામભાઈ મોકરિયા સહિતના જે તમામ નેતાઓ છે તે પણ પહોંચે છે.
અલગ અલગ મંદિરોમાં આજે દર્શન કરવા
આજે આજે આજે
કેવો પ્રચાર પ્રસાર?
ખૂબ સારો પ્રચાર પ્રસાર છે, ખૂબ જ સારો.
શું કહેશો?
ચોક્કસ જ અત્યારે દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે રામભાઈ મોકરિયા રાજ્યસભાના સાંસદ છે કે તેઓ પણ અત્યારે પહોંચ્યા છે અને બાલક હનુમાનજી મંદિર ખાતે જે યજ્ઞ કુંડ છે કે ત્યાં તેમને પરસોત્તમ રૂપાલાએ દર્શન છે તે કર્યા છે અને થોડી જ વારની અંદર તેઓ અત્યારે બાલક હનુમાનજી મંદિર ખાતે તેઓ દર્શન કરવાના છે, કારણ કે આ જે બેઠક છે તે બેઠક હાઈ પ્રોફાઇલ અત્યારે Gujarat ની અંદર બની છે. જે રીતના ક્ષત્રિય સમાજનો રોષ છે તે જોવા મળી રહ્યો છે અને ક્ષત્રિય સમાજના રોષની વચ્ચે અત્યારે જ્યારે તેઓ ચૂંટણી પ્રચાર છે તે કરી રહ્યા છે, મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ પણ અહીં ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને બાલક હનુમાન મંદિર ખાતે દર્શન કરતા પરસોત્તમ રૂપાલા છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે કે આજે જ્યારે હનુમાન જયંતિ છે અને હનુમાન જયંતિના દિવસે તમામ નેતાઓ છે તે ચૂંટણી પ્રચાર કરતા હનુમાનજીના મંદિરની અંદર જોવા મળી રહ્યા છે, સાથે જ દર્શન કરતા અને ખાસ કરીને ચૂંટણી પ્રચારની વચ્ચે જ્યારે હનુમાન જયંતિના તેમને યજ્ઞકુંડની અંદર આહુતિ છે તે આપી છે. ઉદય કાનગડના કાર્યાલય ખાતે તેઓએ ભજન છે તે સાંભળ્યા અને ત્યાર પછી હવે યજ્ઞ કુંડની અંદર જે પરશોત્તમ રૂપાલા ભાજપના ઉમેદવાર છે કે તેઓ અત્યારે હવન કુંડની અંદર આહુતિ આપતા અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે કે મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ સાથે જ્યારે બાલક હનુમાન મંદિર ખાતે તેઓ દર્શન માટે પહોંચ્યા છે ત્યારે તેઓ અત્યારે ચૂંટણી પ્રચારની સાથે સાથે હનુમાન જયંતિના તમામ જે નેતાઓ છે તે તે ભક્તિ કરતા આજે જોવા મળી રહ્યા છે. ક્ષત્રિય સમાજની અંદર જે રીતના રોષ છે તે સામે આવ્યો અને ત્યાર પછી ક્યાંક ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ ક્ષત્રિય સમાજ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે અને તેની વચ્ચે જ્યારે પરશોત્તમ રૂપાલા છે તે હનુમાન દાદાના દર્શન કરતા અહીં જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર જે તેમના કાર્યકરો છે કે તેઓ પણ અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. બાલક હનુમાનનું જે મંદિર છે તે પ્રાચીન મંદિર છે અને પ્રાચીન મંદિરની અંદર પરશોત્તમ રૂપાલાએ પોતાનું શીશ છે તે અત્યારે ઝુકાવ્યું છે. બાલક હનુમાનને અત્યારે તેઓ જોવા મળી રહ્યા છે. મંદિરની અત્યારે તેઓ આવી અને પૂજન અર્ચન છે તે કરતા અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે કે જે રીતના પરશોત્તમ રૂપાલા છે કે તેઓએ આજે પોતાના દિવસની શરૂઆત જે રીતના કરી હતી, આજ સવારથી જ તેઓ અલગ અલગ મંદિરની અંદર અને ખાસ કરીને અલગ અલગ સભાઓ સંબોધતા જોવા મળી રહ્યા છે. અને ત્યારે આજે જે રીતના પરશોત્તમ રૂપાલા છે કે હનુમાન જયંતિના દિવસે પેડક રોડ પર જે બાલક હનુમાનજીનું મંદિર આવેલું છે કે ત્યાં મોટી સંખ્યાની અંદર આજે બટુક ભોજનથી લઈ અને ભોજન સમારંભ છે તે યોજાતો હોય છે અને મોટી સંખ્યામાં લોકો દર્શન કરતા હોય છે. ત્યારે પરશોત્તમ રૂપાલા છે તે અત્યારે હનુમાનજીના મંદિરે દર્શન કરતા જોવા મળી રહ્યા છે. જે રીતના તમામ જે નેતાઓ છે તે અત્યારે મંદિરોની અંદર પૂજન અર્ચન કરતા છે તે જોવા મળી રહ્યા છે. સાથે સાથે રામભાઈ મોકરિયા પણ અહીં આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. રામભાઈ, ચોક્કસ જ તમામ જે નેતાઓ છે તે અત્યારે દર્શન કરી અને જે બાલક હનુમાનજીનું જે મંદિર છે કે ત્યાંથી અત્યારે તેઓ બહાર છે તે નીકળતા જોવા મળી રહ્યા છે. પરશોત્તમ રૂપાલાએ પોતાના ચૂંટણી પ્રચારની જે રીતના શરૂઆત કરી છે તે જ રીતે અત્યારે અહીં તેઓ અત્યારે અહીં ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. પરશોત્તમ રૂપાલા છે કે તેઓએ આજે બાલક હનુમાનજીના મંદિરે દર્શન કર્યા છે, પૂજન અર્ચન તેમના દ્વારા કરવામાં આવ્યું. હવનની અંદર પણ તેમને આહુતિ છે તે આપી છે. એટલે કે ક્યાંક જે આજે હનુમાન જયંતિ છે ને હનુમાન જયંતિના દિવસે પરશોત્તમ રૂપાલા પોતાનો પ્રચાર છે તે કરતા અહીં જોવા મળ્યા છે. બાલક હનુમાનજીનું જે મંદિર છે કે ત્યાં તેમને પૂજન અર્ચન છે તે કર્યું છે. આપણી સાથે રૂપાલા સાહેબ છે, તેમની સાથે શું કહેશો સાહેબ, આજે હનુમાન જયંતિ છે?
હનુમાન જયંતિની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. હનુમાન જયંતિની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. હનુમાનજી મહારાજ આપણા શાસ્ત્રોનું, આપણી સંસ્કૃતિનું, સનાતન ધર્મનું એક એવું પાત્ર છે જેણે સંપૂર્ણ જીવન સેવા માટે સમર્પિત કર્યું. એક જ એવું ચિરંજીવ પાત્ર છે આપણું કે જેણે ભગવાનને ઋણી રાખ્યા. અમારે કાગ બાપુએ એવું લખવું સરસ મજાનું, જગતમાં એક જ જન્મો રે જેણે રામને ઋણી રાખ્યા. એવા હનુમાનજી મહારાજની આજે જયંતિ હોય, સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર દેશની અંદર જ્યાં પણ સનાતન સંસ્કૃતિની ધજાઓ ફરકે છે ત્યાં શિરમોર હનુમાનજી મહારાજ સૌથી પ્રથમ બિરાજે છે. હનુમાનજી મહારાજની કૃપા સમગ્ર માનવ જાત ઉપર ઉતરો એવી હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના.
પેલું કમળ ખીલી ગયું છે, શું કહેશો?
હનુમાનજી મહારાજની કૃપાથી આપણને સુકન થયા, ભારતીય જનતા પાર્ટીને સુકન થયા. ધન્ય ચૂંટણી ચૂંટણી સંબંધ. ધન્યવાદ, ધન્યવાદ. ચારસો પાર.
ચોક્કસ જ આ પરશોત્તમ રૂપાલા હતા કે તેમને પોતાનું નિવેદન છે તે આપ્યું હતું ને સ્પષ્ટ કહ્યું હતું કે જે પચીસે પચીસ બેઠક છે તેમના પર તો તેમનો વિજય થવાનો છે, પરંતુ દેશભરની અંદર ચારસો ને પાર છે તે આ બેઠક છે તે જવાની છે તેવો તેમને દાવો છે તે કર્યો છે. પરંતુ મહત્વની વાત એ છે કે તેમને જે સુરતની અંદર બિનહરીફ ઉમેદવાર જે જીત્યા છે તેમને સ્પષ્ટ સંદેશ છે તે આપ્યો છે કે હનુમાનજીની કૃપાથી તેઓ સુરતની અંદર બિનહરીફ છે તે જીત્યા છે અને પ્રથમ કમળ છે તે નરેન્દ્ર મોદીને અર્પણ છે તે કર્યું છે. એટલે કે ક્યાંક આજે ચૂંટણી પ્રચાર છે તે તેઓ કરી રહ્યા છે અને તેની વચ્ચે હનુમાન જયંતિના દિવસે ત્યારે તેમને પેડક હનુમાન મંદિર ખાતે પૂજન અર્ચન કર્યું અને હવન કુંડ છે કે તેની અંદર તેમને આહુતિ પણ આપી અને પ્રાર્થના છે તે હનુમાનજી મહારાજને કરી હતી.
બિલકુલ બિલકુલથી ગૌરવ, પૂરી માહિતી માટે આભાર.
જી.
તો આ